પૂરક વાચન કાવ્ય ત્રણ ઘડતર. બાળ દોસ્તો, હવે આપણે કવિના જીવન વિશે પરિચય મેળવીએ. ઘડતર એ સોનેટ કાવ્ય છે, જેના કવિ છે શ્રી પ્રતાપસિંહ હરિસિંહ રાઠોડ. તેઓ સાહિત્ય જગતમાં સારસ્વત ઉપનામથી ઓળખાય છે. તેમનો જન્મ પહેલી જૂન ઓગણીસો એકતાળીસના રોજ થયો હતો. તેઓ સાબરકાંઠા જિલ્લાના સિતવાડા ગામના વતની છે અને હાલ તેઓ શિક્ષક અને આચાર્ય પદેથી નિવૃત્ત થયા છે. મથામણ અને વાછરોટ તેમના કાવ્ય સંગ્રહો છે. આ ઉપરાંત તેમણે જવારા નામનું લોક સાહિત્યનું પુસ્તક અને એક નવલકથા પણ આપી છે. બાળ દોસ્તો, ઘડતર એ સોનેટમાં કવિએ શાળાને તીર્થ સાથે સરખાવી છે. મા બાપના જેવું જ વરદ તીર્થ એવી શાળાની મંગલ કથા, ઘડતર પ્રથા ચીરસ્થાયી રહો એવો આદર ને પ્રેમ આ સોનેટમાં વ્યક્ત થયો છે.